નમસ્કાર મિત્રો, હું નીરજ ચુડાસમા અને નીરજની નિશાળમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ખૂબ જ ઓછા સમયમાં સંખ્યાનો વર્ગ કાઢતા શીખીશું. બાવનનો વર્ગ કેટલો થાય? ચોર્યાસીનો વર્ગ કેટલો થાય? તમે કહી શકશો? તો મિત્રો, આ માટે તમે શું કરશો? તો તમે ગુણાકારની રીતનો ઉપયોગ કરો છો ત્યારે અત્યારે બાવન ગુણ્યા બાવન અને ચોર્યાસી ગુણ્યા ચોર્યાસી. પરંતુ મિત્રો, અમારી પાસે છે ઇઝી ટ્રીક. જી હા મિત્રો, આ ટ્રીકથી તમે ખૂબ જ ઓછા સમયમાં સંખ્યાનો વર્ગ કાઢી શકશો. તો ચાલો જોઈએ એ ટ્રીક. હું અત્યારે લખું છું કે થર્ટી ટુનો Square, બત્રીસનો વર્ગ કેટલો થાય? તો મિત્રો, આપણે પેલા સામાન્ય જે ગુણાકારની રીત છે એ ગુણાકારની રીત જોઈએ. હવે આનો સરવાળો અત્યારે કરીએ. તમે જોઈ શકો છો કે બત્રીસનો વર્ગનો જવાબ આપણે ગુણાકાર કરીને કર્યો તો જવાબ આવ્યો છે એક હજાર ને ચોવીસ. હવે આપણે શીખીએ ઇઝી ટ્રીક. ધ્યાનથી જોજો મિત્રો, ઇઝી ટ્રીક આપણી આજની ગણિતની. બત્રીસનો વર્ગ, તમારે શું કરવાનું છે? એકમના અંકમાં કઈ સંખ્યા રહેલી છે? બે. બેનો વર્ગ, બેનો વર્ગ કેટલો થાય મિત્રો? ચાર. તો ખાલી ચાર મૂકવાને બદલે આપણે આગળ શૂન્ય લગાડીશું. ત્રણનો વર્ગ કેટલો થશે? ત્રણનો વર્ગ થશે નવ. એટલે આપણે લખીશું શૂન્ય નવ, શૂન્ય નવ અને શૂન્ય ચાર. હવે ઉપરની બંનેની સંખ્યાનો ગુણાકાર, ત્રણ અને બેનો ગુણાકાર, ત્રણ દુ કેટલા થશે? છ. હવે છને એની એ જ સંખ્યા સાથે ડબલ કરી દેવાના, એટલે છ ને છ બાર. એ બારને આપણે અહીં મૂકીશું. મિત્રો, એક વાતનું ધ્યાન રાખજો કે એક અંક પહેલાં આ બાર મૂકવાના છે. આપણે અહીં આવી રીતના ઊભી લાઈન દોરી લેશું. ચારના ચાર, બેના બે, નવને એક દસ. આવી ગયા ને એક હજાર ચોવીસ. મિત્રો, આ પ્રકારની ટ્રીક માટે Subscribe કરવાનું ભૂલતા નહીં અને મિત્રોને પણ શેર કરજો. નીરજની નિશાળ. વધુ એક ઉદાહરણ લઈશું આપણે.
ચોસઠનો વર્ગ. આપણે શું કરવાનું છે? એકમના અંકમાં જે ચાર રહેલા છે એ ચારનો વર્ગ લેવાનો છે. ચારનો વર્ગ કેટલો થાય? સોળ. અને છનો વર્ગ થશે છત્રીસ. હવે શું કરવાનું છે? છ અને ચાર એ બંનેનો ગુણાકાર કરવાનો છે. છનો અને ચારનો ગુણાકાર કરીએ તો છ ચોકું ચોવીસ, અને ચોવીસને મિત્રો તમે સરવાળો કરશો તો પણ ચાલશે, અને ચોવીસના બે વડે ગુણાકાર કરી નાખશો તો પણ ચાલશે. એટલે ચોવીસ દુ અડતાલીસ. આ ડાયરેક્ટ તમે મનમાં પણ ગણતરી કરી શકો છો. હવે શું કરવાનું છે? તો કે ઉપરનામાંથી એક અંક મૂકી અને સરવાળો કરવાનો છે. તો આવી ગયા આપણા જવાબ, ચોસઠનો વર્ગ ચાર હજાર છન્નું. વધુ એક ઉદાહરણ લઈએ. અત્યારે લખું છું એકસઠનો વર્ગ. હવે શું કરવાનું? એકનો વર્ગ કેટલો થશે? એકનો વર્ગ થશે એક. તો ખાલી જ્યારે એક જ અંક હોય ત્યારે આગળ એક આપણે શૂન્ય મૂકી દઈશું. છનો વર્ગ થશે છત્રીસ. હવે શું કરવાનું? આ બંનેનો ગુણાકાર, છ એકુ છ અને છ દુ બાર. સરવાળો કરીશું આપણે. એકસઠનો વર્ગ ત્રણ હજાર સાતસો ને એકવીસ. હવે બોતેરનો વર્ગ, બેનો વર્ગ થશે ચાર, એટલે આપણે લખીશું શૂન્ય ચાર, અને સાતનો વર્ગ થશે સત્યુ સત્યુ ઓગણપચાસ. હવે શું કરવાનું છે? સાત અને બેનો ગુણાકાર, સાત દુ ચૌદ અને ચૌદ દુ અઠ્ઠાવીસ. સરવાળો કરીશું આપણે. નવ ને બે અગિયાર અને ચારની એક પાંચ, એટલે બોતેરનો વર્ગ પાંચ હજાર એકસો ને ચોર્યાસી. વધુ એક ઉદાહરણ લઈએ. છ્યાસીનો વર્ગ શું કરીશું? છનો વર્ગ છત્રીસ, આઠનો વર્ગ, આઠનો વર્ગ કેટલો થશે મિત્રો? ચોસઠ. આઠ અને છનો ગુણાકાર એટલે આઠ છ અડતાલીસ, અડતાલીસ દુ છન્નું. તો આપણે લખીશું છન્નું. હવે શું કરવાનું છે? તો કે સરવાળો કરવાનો છે. સાત હજાર ત્રણસો ને છન્નું. તો તમે બધા જોઈ શકો છો કે આ રીતથી ફટાફટ આપણે વર્ગ કાઢી શકીશું.
મિત્રો, છેલ્લો અંક જ્યારે આવે બેનો વર્ગ ત્યારે શૂન્ય ચાર લખવાના છે, ફક્ત ચાર નથી લખવાના. આ જમણી બાજુથી એક સંખ્યા મૂકીને આપણે નીચેની સંખ્યા લખવાની છે. આ સંખ્યા જે સરવાળો આવે છે એ બધાના પછી છેલ્લે અંતે સરવાળા કરી લેવાના છે. છે ને ઇઝી? આ પ્રકારની ટ્રીક માટે Subscribe કરવાનું ભૂલતા નહીં. Niraj Ni Nishal. આભાર.